નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના વરાછા વિસ્તારની ઘટના. ફેસબુક ઉપર રમકડા વેચવાના બહાને છેતરપિંડી. માત્ર ત્રણસો નેવાસી રૂપિયામાં રમકડાની લોભામણી સ્કીમો આપી છેતરપિંડી. અલગ અલગ પાંત્રીસોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. વરાછા પોલીસે છેતરપિંડી કરનાર ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. ટોળકી પોલીસ ફરિયાદ નહીં થાય તે માટે નાની નાની રકમની છેતરપિંડી કરતી હતી. પોલીસે બેંક એકાઉન્ટ તપાસતા મોટા ખુલાસા. તેર લાખ ત્યાસી હજારથી વધુની મત્તા એકાઉન્ટમાં જમા હતી. ઝડપાયેલા ઈસમો ફેસબુક પર દર બે દિવસે આઈડી બદલી ડિલીટ કરતા હતા. વરાછા પોલીસે ગુનો નોંધી ત્રણને ઝડપી પાડ્યા. પોલીસ તપાસમાં મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખીલોના ઓનલાઈન વેબસાઇટના નામે અ, રૂપિયા ત્રણસો નેવ્યાસી યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશી નાઓએ પોલીસ સ્ટેશને આવી અને પોતાની સાથે અ, સાથે છેતરપિંડી અને ઓનલાઈન ચીટિંગ થયાની ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈસીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ ત્રણ ઈસમોને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા અ, આરોપીઓએ બાબો બેબી ખિલોના ઓનલાઈન એ વેબસાઇટનું પેજ ફેસબુકના મીડિયમ ઉપર મૂકી અને અ, કસ્ટમરને પોતે આ રીતે ત્રણસો નેવ્યાસીમાં રમકડા, બાળકોના રમકડા મળશે એ પ્રકારની જાહેરાત આધારે જે તે કસ્ટમરે પોતે ઓનલાઈન ત્રણસો નેવ્યાસી રૂપિયા આરોપીઓના ખાતામાં જમા કરાવતા અ, આરોપીઓએ પોતે આ પ્રોડક્ટ જે રમકડા ટોયસ છે એ નહીં આપી અને આ વેબસાઇટનો ઉપયોગ કરીને લોકો સાથે છેતરપિંડી કરવા અંગેની અ, ફરિયાદના બાબતે પોલીસ સ્ટેશનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જે મુખ્ય આ જેને વેબસાઇટની લિંક બનાવેલી એની પણ મેઇન આરોપીની ધરપકડ કરેલ છે. તેમજ ફેડરલ બેંક જોડે જે યુપીઆઈ આઈડી કનેક્ટ કરેલું એને એ આરોપીની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને જરૂરી બેંક અ, પાસેથી માહિતી માગી અને ખરેખર આ ગુનામાં કેટલા આરોપીઓની અ, કેટલા અ, કસ્ટમરોની સાથે છેતરપિંડી થયેલ છે તે બાબતે તપાસ ચાલુ છે.